દાહોદના દેવગઢ બારીયાના સાગટાળા ગામમાં પોલીસ સામે ગુનો નોંધાયો છે. પીએસઆઈ સહિત ચાર પોલીસ કર્મીઓ વિરુદ્ધ ગુનો નોંધાતા ચકચાર મચી છે. સેવનિયા ગામના આધેડને ચાર પોલીસ કર્મીઓએ માર માર્યો. તારું નામ શું છે તેમ પૂછીને પોલીસે માર માર્યો. રમણ રાઠવા નામના આધેડ પર હુમલો કરવામાં આવ્યો. આધેડનો દીકરો પિતાને માર ખાતા જોઈને ડરથી ભાગ્યો હતો. પોલીસના ડરથી ભાગતા દીકરાને વીજ કરંટ લાગ્યો. વીજ કરંટ લાગતા આધેડના દીકરાનું મોત થયું. આધેડ વ્યક્તિ ઇજાગ્રસ્ત થતા તેઓને હોસ્પિટલ ખસેડાયા. સાગટાળા પોલીસ મથકના પીએસઆઈ ભરવાડ સહિત ચાર પોલીસ કર્મીઓ વિરુદ્ધ ગુનો નોંધાયો છે. સંવાદદાતા ઉત્સવ પંચાલ છે ફોનલાઈન પર. ઉત્સવ, ખાખીને દાગ લાગવાની ઘટના સામે આવી રહી છે, શું આખો આ મામલો છે અને શું હવે કાર્યવાહી કરાશે?
જી તોરલ, જે દાહોદ જિલ્લાના જે દેવગઢ બારિયા તાલુકાના જે સાગટાળા પોલીસ મથકનો જે બનાવ સામે આવ્યો છે, જેની અંદર જે પીએસઆઈ સહિતના જે ચાર પોલીસ કર્મીઓ છે તેમને જે એક યુવકના માર મારતા જે યુવકનું મોત નીપજ્યું છે, ત્યારે જે ચાર પોલીસ કર્મી, પીએસઆઈ સહિતના ચાર પોલીસ કર્મી સામે જે ગુનો દાખલ થયો છે. જે યુવક છે તેને તારું નામ આમ છે આ છે તેમ કરીને તેને પોલીસ સ્ટેશન લાવી અને માર માર્યો હતો. સાથે સાથે તેના પિતાને પણ માર માર માર્યો હતો. તેના પિતા છે તે હમણાં સારવાર હેઠળ હોસ્પિટલમાં છે અને પીએસઆઈ સહિતના ત્રણ પોલીસ કર્મી વિરુદ્ધ ફરિયાદ થઈ છે.
ધન્યવાદ.